જ્યારે યુગોના જૂના સાપો આજે પણ જીવંત હોય છે, ત્યારે વેદોની વચ્ચે છુપાયેલી ઋચાઓ સમયથી પણ વધુ જૂના રહસ્યો ઉધારે છે. અને જ્યારે એક સામાન્ય યુવાન અને પોતાનું માનવ જીવન ભૂલીને સમય અને આધ્યાત્મિક શક્તિઓના વચનમાં અફાટ તોફાન જેવા યુદ્ધોમાં જકડી જાય છે, ત્યારે મહાભારત ફરીથી જન્મે છે. પણ આ વખતે એ ન તો હસ્તિનાપુરમાં છે, ન તો કુરુક્ષેત્રમાં. હવે એ છે તમારા અંતરાત્માના રહસ્યમાં, જ્યાં સત્ય અને સાપ વચ્ચેના અંતરનો નાશ થાય છે. અનયના જીવનમાં જે તોફાન ભાગ ત્રણ સુધી ફૂંકાયો હતો, એ હવે ભાગ ચારમાં વાવાઝોડું બનીને આવી ધરતી અને આકાશ વચ્ચેનો પડદો ચીરવા લાગ્યો. અને ત્યારથી બદલાયું બધું. હરિદ્વારની ગુફાઓમાં છુપાયેલા શિવલિંગ પર ચમકેલી અજાણી રોશની અનયને મોકલવી પડે છે કેદારનાથના દુર્ગમ પર્વતો તરફ, જ્યાં પાંચમો પાંડવ નકુલ હજુ જીવતો હોવાનો સંકેત ઋષિઓ દ્વારા આપવામાં હતો. અનય જ્યારે ત્યાં પહોંચે છે ત્યારે જાણે સમય જ નમન કરવા લાગ્યો હોય. એક અદૃશ્ય શક્તિ એને પોતાના ભવિષ્ય અને ભૂતકાળના વાળે છે. એને ખબર પડે છે કે મહાભારતનું યુદ્ધ પછી પણ એક યુદ્ધ ચાલુ રહ્યું, જેને પૃથ્વી પરના કોઈ માનવી જાણતા ન હતા. એ યુદ્ધ હતું અશ્વત્થામા અને ક્રોધથી ભરેલા અને પીડેલા ભગવાન કલ્કી વચ્ચે, જેમણે ભગવાન કૃષ્ણના અવતાર પછી આવેલા ખોટા ધર્મને નાશ કરવાનો સંકલ્પ લીધો હતો. અને એને ખબર પડે છે કે એની જાતમાં પણ એવી શક્તિ છે જેને પૃથ્વી પર મર્યાદિત શરતોથી શંખનાદ કરવાનો આદેશ આપે છે. ભાગ ચારમાં અને પૃથ્વી પર દટાયેલી ચક્રવાતી મંત્રોના ભેદ ઉઘાડી નાખે છે, જે સાપ રૂપ છે અને દરેક યુગના નકશામાં જાગે છે. અને એને એક એવું ગૃહ મળે છે જ્યાં ભીષ્મ, દ્રોણાચાર્ય અને વિદુરની આત્માઓ ભટકતી રહે છે. તેઓની વાતો એટલી અસલ લાગે છે કે અનય ભૂલાઈ જાય છે સમયમાં. પરંતુ જ્યારે અનયમાં હાથમાં પડે છે એક પ્રાચીન લોખંડની ગાદી, જેના નીચે લખેલું છે, યાદ રાખજે, તું ધર્મનું સર્જન નહીં પણ પરીક્ષણ છે, ત્યારે એને ખ્યાલ આવે છે કે એ જે માર્ગે ચાલે છે એ હવે પાછો ફરી શકાય એવો નથી. ભાગ ચાર એ ખાલી જ્ઞાન નથી આપતો, પણ એક એવો પ્રશ્ન ઊભો કરે છે કે શું સાચું મહાભારત કદી પૂરું થયું છે કે એ હજી પણ આપણા ભીતર ચાલી રહ્યું છે? અને શું અને પોતે મહાભારતના અંતિમ અધ્યાયનો નાયક છે કે એક વધુ રણમાં શહીદ થનારો યુદ્ધવીર? છેલ્લે જ્યારે અનય નમ આંખો અને કંપતા દિલથી સામા ગંધર્વ પર્વત તરફ ચડે છે, ત્યારે અમાસની રાતે ગાજતી અને વાદળો વચ્ચે એક અવાજ આવે છે, અવશેષ હજી બાકી છે. અશ્વત્થામાના શાપથી અનયની જાતિની અંદર ઉથલપાથલ મચી ગઈ હતી.
પણ ભાગ ત્રણના અંતે જ્યારે નાગલોક તરફ ખેંચાતો ગયો, ત્યારે એના શ્વાસમાં ભય, આંખોમાં અજ્ઞાન અને હૃદયમાં તૃષ્ણા બંને જીવિત હતા. હવે ભાગ ચાર શરૂ થાય છે એક અત્યંત અને ભયંકર પ્રવેશથી, જ્યાં અનય નાગલોકના અધ્યક્ષ વાસુકી સામે ઊભો છે. વાસુકી કહે છે, જેણે ભગવત જેણે ભગવતીના કથનને પોતાના લોહીમાં વહાવ્યા છે એ જ ઋતુની વ્યાખ્યા કરી શકે. તું અનય છે કે કલયુગનો દૂત? અનય મૂંઝવાઈ જાય છે. તે શું પુરવાર કરવો છે? પોતાનું મનુષ્યત્વ કે એને મળેલો સપનાનો આગ? નાગલોકમાં રહેલા ગ્રંથોમાંથી એને એક વિશેષ પાંદડો મળે છે, જેમાં લખ્યું છે કે મહાભારત યુદ્ધ વખતે નારાયણનું એક રૂપ પણ અનન્ય રૂપે માનવજાતમાં ફરીવાર અવતરિત થવાનું હતું, પણ એ અવતાર અધૂરું રહી ગયું હતું, કારણ કે કૃષ્ણ પોતે એક ગૂઢ કાવ્યના શબ્દો વચ્ચે અણઘડ સ્વરૂપે સમાવી ગયા હતા. અને એને હવે શોધવાનું છે તે સાપનું મૂળ, જે સદા માટે સત્યને મૌન કરી દે છે. ભાગ્યશાળી રૂપે તે નાગલોક પાસે રહેલા અવિદ્ય ચક્ર સુધી પહોંચે છે, જે ચક્ર વિશ્વના બધા સમય સમયગત ધ્રુવોના દરવાજા ખોલી શકે છે. એને ત્યાંથી મળે છે સમયનું એક ભયાનક દ્રષ્ટાંત, જ્યાં ભવિષ્યમાં એક યુદ્ધ થવાનું છે જે મહાભારતથી પણ વિકરાળ હશે. કૃષ્ણનું ત્રીજું અવતાર, કાલની ચોથી લહેર અને પાંડવો કૌરવોની શક્તિનું પુનર્જન્મ, આ બધું ભવિષ્યમાં ફરીથી સામે આવશે. અનયના રક્તમાં હવે શંકા નથી રહી, પણ ક્રોધ પ્રવાહી બની રહ્યું છે. ભાગ ચારના અંતે જ્યારે અનય પોતાની હથેળીથી અદૃશ્ય મંત્ર ખોલે છે, ત્યારે એ યંત્રમાંથી એક અવાજ ગુંજે છે, તું ફરી આવ્યો, પણ હવે તારું સમર્થન તને નહીં પણ તમામ યુગોને બદલશે. અંધકાર છવાઈ જાય છે અને અને આજ સુધી જે ઓળખાતો હતો તે બધું હવે ભયના પાંજરામાં બંધાય છે. ભાગ પાંચ હવે ખુલશે, જ્યાં અનયનો મુકાબલો થશે કાલના ધૂંધિયાળા યુદ્ધ મેદાનમાં, જ્યાં સમય પણ શત્રુ છે અને આધ્યાત્મ પણ શસ્ત્ર બની જાય છે. અનયની યાત્રા હવે માત્ર પૌરાણિક કથાઓની શોધ નથી રહી. હવે એ પોતાનું અસ્તિત્વ અને પૂર્વજોની કરેલી ભૂલોની જવાબદારી વચ્ચે ફસાઈ ગયો છે. ભાગ ચારમાં અનય પહોંચે છે એક એવા આશ્રમમાં જ્યાં સમય સ્થિર છે અને શ્રાપ પથ્થર બનેલી દિવાલો પર લખાયેલો છે.
અહીં તેને મળે છે ઋષિ ધૌમ્યના ગુપ્ત વંશજ, જે અનયને ભવિષ્યની એ આશંકાઓ વિશે ચેતવે છે જેને મહાભારત પછી પણ ભૂલથી છુપાવી દેવામાં આવી હતી. એક પત્ર મળે છે યમરાજ દ્વારા લખાયેલો, જેમાં એવા યુદ્ધોનો ઉલ્લેખ છે જે કલ્કી યુગની શરૂઆતમાં ફરીથી તબકશે. અનય હવે જાણે છે કે તે માત્ર શોધક નથી, પણ ધારક છે એક એવા સિદ્ધાંતનો જે સૃષ્ટિના તંત્રને બદલવા સક્ષમ છે. પરંતુ તેની સામે ઊભું છે અસત્ય, તમાસ અને ઈર્ષાની એ અદૃશ્ય તાકાતો, જે આજે પણ મહાભારતના પડછાયાની જેમ ધૂંધળી છે, પરંતુ સત્ય જેટલી જ જીવંત છે. અને એટલું મહાભારતનું રહસ્ય હજી પૂરું.